Welcome to our YouTube channel Iqra Classes. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ વિજ્ઞાન ચેપ્ટર નંબર બાર અન્ન સ્ત્રોતોમાં સુધારણા હેતુલક્ષી પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો આપણે જોયા હતા. આપણે એક વિડીયો બનાવી ચૂક્યા છે પાર્ટ વન, તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. આજે પાર્ટ ટુ જોઈએ, એમસીક્યુઝ બહુવિકલ્પી પ્રશ્નો. ચલો, નીચેનામાંથી કયા ખોરાકમાંથી પ્રોટીન મળે છે? તો વિદ્યાર્થી મિત્રો, જો ઘઉં, બાજરી, મગ કે જુવાર, તો સાચો જવાબ શું આવશે? મગમાંથી પ્રોટીન મળે છે. જો એને સમજવા માટે થોડુંક તમને હું બતાવું સોલ્યુશન. જો વિદ્યાર્થી મિત્રો, આ સોલ્યુશન તમે પોઝ કરીને લખી શકો છો કે અનાજ જે ધાન્ય પાક છે એમાંથી ઘઉં, ચોખા, મકાઈ, બાજરી અને જુવાર આ ધાન્ય પાકો છે, એમાંથી આપણને કાર્બોદિત પદાર્થ મળે છે. અને કઠોળના જે પાકો છે, જે રીતે ચણા, વટાણા, અડદ, મગ, તુવેર, મસૂર, તો એમાંથી આપણને પ્રોટીન મળે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આગળ શું આપેલું છે કે નીચેનામાંથી શામાંથી પ્રોટીન મળે છે? તો મગ એ કઠોળ છે. જો અહીંયા તમે જોઈ શકો છો, ચણા, વટાણા, અડદ, મગ, તુવેર અને મસૂરમાંથી આપણને પ્રોટીન મળે છે. તો આપણને મગમાંથી પ્રોટીન મળે. સાચો જવાબ શું આવશે? મગ આવશે. ઓકે, અને ઘઉં, બાજરી અને જુવાર એ શું છે વિદ્યાર્થી મિત્રો? એ ધાન્ય પાકો છે, અનાજ છે અને એમાંથી આપણને કાર્બોદિત પદાર્થ મળે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો ગમે તે એમસીક્યુ તમને પૂછાય તો તમને આવડવું જોઈએ. તો આપણો સાચો જવાબ મગ છે. એ જ રીતે બીજા પ્રશ્નો પૂછી શકાય કે આવશ્યક તેલ શામાંથી બને મળે છે આપણને? તો તેલીબિયા અને તેલવાળા બીજમાંથી મળે છે. અને એ કયા છે? સોયાબીન, મગફળી, તલ, એરંડા, દિવેલા, રાઈ, અણસી અને સૂર્યમુખી. એમાંથી તેલ નીકાળવામાં આવે છે, આવશ્યક તેલ. ઓકે, એ રીતે આપણને જો પૂછી શકાય કે વિટામિન અને ખનિજ ક્ષાર શામાંથી મળે છે? તો શાકભાજી, મસાલા અને ફળોમાંથી આપણને વિટામિન અને ખનિજ ક્ષાર મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વસ્તુ યાદ રાખશો તો તમને કોઈ પણ એમસીક્યુ પૂછીએ તો તમને એનો જવાબ આવડશે. ચલો વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ. નીચેનામાંથી કયું પોષક તત્વ ગુરુ પોષક તત્વ કયું છે? ક્લોરીન, નાઇટ્રોજન, આયર્ન કે કોપર? તો ગુરુ પોષક તત્વ વિદ્યાર્થી મિત્રો નાઇટ્રોજન આવશે. બરાબર છે. કઈ રીતે? તો જો અહીંયા એનો જવાબ છે કઈ રીતે. જો આપણને ખબર છે કે પોષક તત્વો જે આપણને ભૂમિમાંથી મળે છે ટોટલ તેર છે, છ અને સાત તેર. એમાં બૃહદ પોષક તત્વો છે, ગુરુ પોષક તત્વો એ છ છે, nitrogen, phosphorus, potassium, calcium, magnesium અને સલ્ફર. તો એ છમાં પહેલો જ કોણ છે? નાઇટ્રોજન છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આપણને એવું કીધું હતું અહીંયા આગળ કે નીચેનામાંથી ગુરુ પોષક તત્વ કયો છે? તો નાઇટ્રોજન છે. ઓકે, ચાલો આગળ. નીચેનામાં પૈકી કયું ગુરુ પોષક તત્વ નથી? જો અહીંયા આગળ પાછું ઉલટું પૂછ્યું છે કે પોષક તત્વ નથી એને ઓળખો. પોટેશિયમ, ફોસ્ફરસ, ઝીંક અને કેલ્શિયમ. તો ફરી જો અહીંયા આગળ તમે ફરીથી આ છ નામો તમે યાદ રાખશો: nitrogen, phosphorus, potassium, calcium, magnesium અને સલ્ફર. તો જો ઓપ્શનમાં કયા કયા આપેલા છે? પોટેશિયમ, ફોસ્ફરસ અને કેલ્શિયમ આપેલા છે. તો પોષક તત્વ કયું નથી? તો ઝીંક નથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, કયું નથી? ઝીંક નથી. તો તમારા આ એમસીક્યુ સોલ્વ કરવા માટે તમને આ છ નામ યાદ રહેવા જોઈએ, બરાબર છે? એમાંથી પહેલાં ત્રણ તો એકદમ ઇઝી છે. N P K, that means what? Nitrogen, phosphorus અને કે ફોર કેલિયમ. અને કેલિયમ કોને કહેવામાં આવે છે? પોટેશિયમને કહેવામાં આવે છે. પછી કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર, બરાબર? એ પણ તમે યાદ રાખી લો વિદ્યાર્થીઓ, બરાબર? કેલ્શિયમ, બીજું છે મેગ્નેશિયમ અને ત્રીજું છે sulphur. Okay, C A M G S. તો આ છ નામ યાદ રહેશે તો તમને ઇઝીલી તમે સોલ્વ કરી શકશો આને. ચાલો આગળ. નીચેનામાંથી કયું નીચેનામાંથી લઘુ પોષક તત્વ કયું છે? તો જો નાઇટ્રોજન એ તો ગુરુ છે, ફોસ્ફરસ બી ગુરુ છે અને પોટેશિયમ બી ગુરુ પોષક તત્વ છે. તો કયો બાકી રહી ગયો વિદ્યાર્થી મિત્રો? મેંગેનીઝ, તે લઘુ પોષક તત્વ છે. ઓકે વિદ્યાર્થી, ઇઝી જ છે તમારે. ચાલો જો, જમીનમાંથી વનસ્પતિઓને કેટલા આવશ્યક તત્વો મળે છે? તો વિદ્યાર્થી મિત્રો તેર મળે છે. જમીનમાંથી ટોટલ તેર મળે છે. વનસ્પતિઓ માટે હાઇડ્રોજનનો સ્ત્રોત કયો છે? તો એ કયો છે વિદ્યાર્થી મિત્રો? પાણી છે. કારણ કે પાણીનું અણુસૂત્ર શું છે? H two O. તેમાંથી એને બે વસ્તુઓ મળે છે, એક ઓક્સિજન મળે છે, બીજો હાઇડ્રોજન મળે છે. તો અહીંયા આપણને હાઇડ્રોજન પૂછ્યું છે, તો હાઇડ્રોજન શામાંથી મળે છે? પાણીમાંથી મળશે. શેના શેનાથી પાકને પોષણ આપી શકાય? એ રાસાયણિક ખાતર, બી સેન્દ્રિય ખાતર, સી એ અને બી બંને કે ડી એક પણ નહીં? તો ભાઈ પોષક તત્વો બંનેમાં હોય, રાસાયણિક ખાતરમાં પણ હોય છે, સેન્દ્રિય ખાતરમાં પણ હોય છે. તો જવાબ શું આવશે? સી આવશે, એ અને બી બંને. બંનેમાંથી જમીનને આપણે ભૂમિને પોષક તત્વો આપી શકીએ. અનૈચ્છિક વનસ્પતિઓને શું કહેવાય છે ભાઈ? એને નીંદણ કહેવાય. જે કામ વગરની વનસ્પતિ ઉગી નીકળે, જે આપણા કામની નથી, અનૈચ્છિક છે, એવી વનસ્પતિઓને નીંદણ કહેવાય છે. ઈતરડીઓ અને બગાઈઓ શેના ઉદાહરણો છે? એ બાહ્ય પરોપજીવીના ઉદાહરણ છે. ઓકે, ઈતરડીઓ અને બગાઈઓ. મરઘા પાલન નીચેના પૈકી કોની વૃદ્ધિ માટે કરવામાં આવે છે? ઓકે, ઈંડા ઉત્પાદન માટે, પીછા ઉત્પાદન કરવા માટે, ચિકન માંસ માટે કે દૂધ ઉત્પાદન કરવા માટે? તો ભાઈ મરઘા પાલન દૂધ માટે ના હોય, પીછા માટે પણ ના હોય. તો શાના માટે હોય? મરઘા, ઈંડા અને ચિકન માંસ માટે. ઓકે, ઈંડા અને ચિકન માંસ માટે. તો એક અને ત્રણ, તો શામાં છે ભાઈ? એમાં છે, એક અને ત્રણ. તો ઓપ્શન કયો સાચો છે? એ, એક અને ત્રણ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આગળ જઈએ.
હા, નીચેના પૈકી કઈ માછલી પાણીની સપાટી પરથી ભોજન મેળવે છે? ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આ કઈ છે? કટલા. આપણે લાસ્ટ વિડીયોમાં પણ જોઈ ગયા હતા, એનું સોલ્યુશન પણ જોયું હતું, બરાબર છે? જો આ રહ્યું, કટલા માછલી પાણીની સપાટી એટલે ઉપરથી ખોરાક મેળવી લે છે, સપાટી ઉપરથી. ઓકે, રવ માછલી તળાવમાં વચ્ચોવચ મધ્યના વિસ્તારમાંથી, વચ્ચોવચ તળાવના વિસ્તારમાંથી પોતાનો ખોરાક મેળવે છે રવ માછલી. મૃગલ અને કોમન કાર્પ તળાવના તળિયેથી, નીચે તળિયેથી પોતાનો ખોરાક મેળવે છે અને ગ્રાસ કાર્પ નામની માછલી એ નીંદણને ખાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આગળ ધ્યાન રાખજો, શું આવશે કે ભાઈ પાણીની સપાટી પરથી તો કટલા છે. નીચેના આપેલ પૈકી કઈ માછલી તળાવના તળિયેથી ખોરાક મેળવે છે? તો હમણાં જ જોયું આપણે, મિગલ અને કોમન કાર્પ. નીચેનામાંથી કઈ માછલી નીંદણને ખાય છે? તો હમણાં જ જોયું, ગ્રાસ કાર્પ. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો એકદમ ઈઝી, તમે આને પોઝ કરીને લખી લો, બરાબર? તો તમને કોઈ બી એમસીક્યુ પૂછે તો તમને આવડે. ઓકે, ચાલો જો આગળ, નીચે આપેલ મધમાખીની જાતો પૈકી કઈ મધમાખીની જાત ઇટાલિયન છે? અને કઈ મધમાખીની જાત ઇટાલિયન છે? તો જો આ રહ્યો જવાબ, ઇટાલીની મધમાખી કઈ છે? એપિસ મેલિફેરા. ઓકે, તો અહીંયા જો ઓપ્શન આપેલા છે અલગ અલગ, Apis dorsata, Apis florea, Apis cerana indica કે એપિસ મેલિફેરા. તો એપિસ મેલિફેરા સાચો જવાબ છે. ઓકે, ચાલો આગળ જઈએ. જો યોગ્ય જોડકા જોડો. જોડકામાં કટલા, તો કટલામાં શું આવશે વિદ્યાર્થી? આપણને ખબર છે, કટલા આવશે સપાટી પરથી ખોરાક મેળવનાર, એટલે બી આવશે. ઓકે, હા, મૃગલ અને કોમન કાર્પ હમણાં જ જોયું આપણે, મૃગલ અને કોમન કાર્પ તળિયેથી પોતાનો ખોરાક મેળવે છે, બરાબર છે? એટલે શું આવશે? બીજાનું એ આવશે, તળિયેથી પોતાનો ખોરાક મેળવે છે. રવ, રવ મધ્ય વિસ્તારમાંથી ખોરાક મેળવે છે, વચ્ચોવચ, બરાબર? હમણાં આપણે જોઈ ગયા, એને એ જ ક્વેશ્ચન રિપીટ થાય છે, પણ ફરક એટલો છે કે એમસીક્યુની જગ્યાએ શામાં પૂછ્યા છે આ લોકોએ? આ જોડકામાં પૂછ્યા છે. તો ત્રણનો શું આવશે? થર્ડનો આવશે ડી આવશે. અને બાકી શું આવશે ભાઈ? તો ગ્રાસ, તો ગ્રાસ શું આવે? નીંદણને ખાય છે, તો ફોર આવશે સી. ઓકે વિદ્યાર્થી મિત્રો, જે આ જ છે અને આ જ વસ્તુ છે, બરાબર છે? આ ચારે ચાર માછલીઓ શું ખાય છે એ છે. ઓકે, ચાલો આગળ જઈએ. મધમાખી, મધમાખીનું એક જોડકું છે. ઓકે, મધમાખીનું એક જોડકું છે વિદ્યાર્થી મિત્રો, ચાલો જોઈએ આને. ભારતીય મધમાખી, ભારતીય મધમાખીને શું કહેવામાં આવે છે? એપિસ સેરેના ઇન્ડિકા. ઓકે વિદ્યાર્થી મિત્રો, પર્વતીય મધમાખી તો એપિસ ડોરસાટા અને લિટલ મધમાખી એપિસ ફ્લોરી. ઓકે વિદ્યાર્થી મિત્રો, પણ તમે થોડુંક આ સિસ્ટમેટિક લખવાનું રાખો તો વધુ સારું, કારણ કે પ્રેઝન્ટેશન ઇમ્પોર્ટન્ટ છે. આ રીતે જો, પહેલું ભારતીય મધમાખી, તેનો જવાબ સી છે, એપિસ સેરેના ઇન્ડિકા. ઇન્ડિયા ભારતીય, એ રીતે તમે યાદ રાખી શકો. ભારતીય ઇન્ડિયા, બરાબર, એ રીતે તમે યાદ રાખી શકો. પર્વતીય મધમાખી, તો બીજાનું આવશે એ એપિસ ડોરસાટા. અને થર્ડ લિટલ મધમાખી, તેનું નામ શું છે? એપિસ ફ્લોરી. તો આ વસ્તુ જોડકામાં આ રીતે તમે લખો તો ઘણું સારું કહેવાય વિદ્યાર્થી મિત્રો. અને તમે આ વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડો અને આની તમારી પીડીએફ જોઈતી હોય તો આ નંબર પર વોટ્સઅપ કરીને મંગાવી શકો છો. ચાલો મળીએ બીજા વીડિયો સાથે, બીજા પ્રશ્નો સાથે બીજા વિડીયોમાં.